નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદના કેન્ટોનમેન્ટ વિસ્તારમાં, જ્યાં અહીંયા EktaJanKalyanSevaTrust દ્વારા ભવ્યાતિ ભવ્ય પાંચમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અહીંયા પંદર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આયોજક સમિતિ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંજે જાન આગમન બાદ લગ્ન વિધિ યોજાઈ, ત્યારબાદ સત્કાર સમારંભ, ભોજન સમારંભ બાદ દીકરીઓને સુંદર કરિયાવર ભેટ આપીને વિદાય કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી બાબુભાઈ રૂપાલા સાહેબ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બાબુભાઈ રૂપાલા, પ્રમુખ, એકતા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ.
આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન?
EktaJanKalyanSevaTrust દ્વારા આ અમારો પાંચમો સમૂહ લગ્ન છે.
કેટલા યુગલોના આજે લગ્ન યોજાય?
પંદર યુગલોના લગ્ન કર્યા છે. ભવિષ્યની અંદર અમે આનાથી પણ વધારે યુગલોના લગ્ન કરવાની વ્યવસ્થા કરીશ.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું?
આજે દિવસ દરમિયાન સવારથી જ લોકોનો પ્રવાહ અહીંયા હોલ ઉપર આવવાનો ચાલુ થયો હતો અને એમાં તો જે બપોરે ચાર વાગ્યા પછી જે જાનો આવી છે ને જે ઉત્સાહ અને ઉમંગ જે દીકરા અને દીકરીઓના પરિવારના સગા સંબંધીઓમાં અને અમારી સંસ્થાના આગેવાનોમાં જે ઉત્સાહ હતો, અનુભવ હતો, અમારા ચાર વર્ષનો અનુભવ અને આજનો જે ઉત્સાહ, આજના ઉત્સાહ તરફથી અમારી છાતી ગજગજ ફૂલે છે. અને અમારા તમામે તમામ ટ્રસ્ટીગણ ભાઈ નરેશભાઈ રોહિત, યોગેશભાઈ શાહ, સરોજ પરીખ, ભાઈ કિરીટભાઈ, ભાઈ કનુભાઈ ધનાલિયા, યોગેશભાઈ અને અમારા પ્રશાંત રૂપાલા, આ બધા લોકોના સાથ સહકારથી આજે અમારો આ પાંચમા સમૂહ સમૂહ લગ્ન સંપન્ન થયો છે.
કિરીટભાઈ, જીતેન્દ્ર.
અને હું ખરેખર ધન્યવાદ આપું છું મારા દાતાશ્રીઓને કે હું જ્યારે દાતાશ્રીઓ જોડે એક મહિનાથી ઇલેક્શનનો સમય હતો, ઇલેક્શન અને સમૂહ લગ્ન આ બંને સાથે હતું, પણ આ બંને સાથેની વચ્ચે અમારી ધગશ અને અમારી મહેનતના કારણે આજે આ અમારો પાંચમો સમૂહ લગ્ન અહીંયા અમે સંપન્ન કરીએ છીએ. અને હું દાતાઓશ્રીને લાખ લાખ સલામ કરું છું કે જેમને મારા સમૂહ લગ્નને સફળ બનાવ્યો. સૌથી વધારે સફળ કે અમારા મિત્ર અને આગેવાન એવા ભાઈ શ્રી પ્રતાપભાઈ ઠાકોર તરફથી આ સમૂહ લગ્નમાં ભોજનના દાતા તરીકે બધાને જે ભોજન ખવડાવ્યું, આજે જે ભોજન ખવડાવ્યું એ પણ બધા લોકો ખુશ થઈ ગયા. અને આવનાર સમયની અંદર પણ હું પ્રતાપભાઈ અને એમના જેવા બીજા અનેક દાનવીરો તરફથી અમને આવું પ્રોત્સાહન મળે એવી હું આશા રાખું છું.
EktaJanKalyanTrust દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય છે?
એકતા જનકલ્યાણ સેવા દ્વારા અમે ચોપડા વિતરણ, પુસ્તક વિતરણ અને બગલ થેલા અને મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને સ્કૂલની અંદર અમારાથી, અમારી સંસ્થા વતી જે આઠ દસ વિદ્યાર્થીઓને સ્કૂલની ફી ભરવાની હોય, કારણ કે અમારી સંસ્થા હમણાં નવી નવી છે, ડોનેશન પણ હમણાં ગરમી, મોંઘવારી આ બધું ચાલે છે, એટલે અમારાથી બનતા એટલા પ્રયત્ન તમામે તમામ દલિત સમાજના લોકો માટે અમે કરીએ છીએ. અને હું દાતાઓને અને અહીંયા ઊભેલી જનતાને પણ વિનંતી કરું છું કે જ્યારે તમારા આંગણે કોઈ સંસ્થાના આગેવાનો કંઈ દાન લેવા માટે આવે તો ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે પણ એ લોકોને નારાજ ના કરતા તમારાથી જે કંઈ થાય એ સંસ્થાને મદદ કરતો, જેના કારણે આજે આ દીકરા દીકરીઓ, પંદર દીકરીઓ અને પંદર દીકરાઓ જે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. ભવિષ્યની અંદર આપણે એકત્રીસ, એકાવન ને એકસો એક, મારી તમન્ના તો એવી છે કે હું કદાચ મારી પાસઠ વર્ષ ઉંમર થઈ છે, આવતા વર્ષે એક બે વર્ષમાં મારે એકસો એક સમૂહ લગ્ન આપ લોકોના સાથ સહકારથી કરવા છે. અને એની સાથે સાથે શિક્ષણની અંદર, અસારવાની અંદર મારે એક મોટી લાઇબ્રેરી ઊભી કરવાની છે. આ મારી એક તમન્ના છે.
સમાજને શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી?
સમાજને એ જ મેસેજ આપીશ કે આવી કાળઝાળ મોંઘવારીની અંદર પણ જો ખોટા ખર્ચાઓ બંધ કરી અને સમૂહ લગ્નની અંદર જોડાય તો એમના કુટુંબ ઉપર, એમના પરિવાર ઉપર જે આર્થિક ભારણ આવે છે એ ઓછું થાય. અને સંસ્થાના લોકો જે દાન આપે છે, દાનવીરો ઘણા છે, પણ સમૂહ લગ્નો પણ એવા થવા જોઈએ.
અને ખાસ આ બધાની આ બધાનો આટલો પ્રેમ અને આશીર્વાદ મેં મારા નામને લઈને.
આ બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ.